નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કાનજીના પિતાનું શ્રાદ્ધ બનેલી ઘટના પર. એક ગામ હતું. તે ગામની સવાર એ હંમેશા અનોખી જ હોય છે. પંખીઓના કલરવથી આકાશ ગુંજી ઉઠતું, ગાયોના ઘટના ઘરની બહાર વાગતા અને કૂવામાંથી પાણી ખેંચતી સ્ત્રીઓની વાતો સંભળાતા જ લાગતું કે દિવસનો પ્રારંભ થઈ ગયો છે. એ જ ગામના એક ખૂણે કાચા મકાનમાં રહેતો હતો કાનજી. કાનજી બહુ નાનો હતો ત્યારે જ તેની પરિસ્થિતિ એને મોટું બનાવી દીધું હતું. ઘરમાં જમીન બહુ ઓછી, 2 જ વીઘા. એ જ જમીનથી મોટો પાક મળવો મુશ્કેલ. જે મળતું એનાથી ઘરના ભોજન અને થોડી ઘણી જરૂરિયાતો પૂરી થતી. બાકી ક્યારેક કોઈનું મજૂરીનું કામ પૂરું કરવું, ક્યારેક કંઈક ઘરેણાં વેચી દેવા. આ રીતે તેનું ગુજરાન ચાલતું. કાનજીના પિતા રામજીભાઈ ખૂબ જ મહેનતુ, સચ્ચાઈ પ્રેમી અને દયાળુ માણસ. આખું ગામ એમને આદર આપતું. રામજીભાઈના ચહેરા પર હંમેશા શાંતિ હતી. ગામના કોઈને મુશ્કેલી પડે તો તરત હાજર થઈ જતા. કાનજી ઘણીવાર વિચારે કે મારા પપ્પા દેવ જેવા છે. કાનજી બાળપણથી જ પિતાની સાથે ખેતરમાં રહેતો. ગરમીના તાપમાં પણ પિતા કૂવામાંથી પાણી ખેંચતા અને કાનજી નાની ડોલ લઈને એ પાણી રેડતો. ક્યારેક રીંગણ તોડાવતો, ક્યારેક મરસાની જાળીને સાફ કરતો. પિતાની સાથે કામ કરતા તેને કદી થાક લાગતો નહીં, કેમ કે પિતાની સંગત એને આનંદ આપતી. માતા કમલાબેન ખૂબ જ સરળ સ્ત્રી હતા. ઘરની સ્થિતિ નબળી હોવા છતાં હંમેશા શાંતિથી વધુ અને બધું ચાલતું. કાનજીને સારા સંસ્કાર આપતી, બેટા, કોઈના હકનું કદી નહીં ખાવું, હે, કોઈના હકનું કદી નહીં ખાવું, મહેનત કરવી એ જ સાચું ધન છે, એમ વારંવાર કહેતી. આવા સંસ્કાર અને મહેનતથી ભરેલો પરિવાર પણ કિસ્મતની પોતાની જ દિશા હોય છે. એક વર્ષથી રામજીભાઈની તબિયત ધીમે ધીમે નબળી થતી ગઈ. પહેલા ખેતરમાં કામ કરતી વખતે થોડો શ્વાસ ચડતો, પછી ખાંસી વધતી ગઈ. ગામમાં ડોક્ટરો ક્યારેક શહેરમાં જઈ આવતા, દવા લાવતા, પણ ખાસ તેનો ફાયદો થતો ન હતો. કાનજી પોતાના પિતાને રોજ જોવે અને મનમાં વિચારે, હું મોટો થઈને કમાઈશ, પપ્પાને સારું સારવાર કરાવીશ. પણ એના હાથમાં હજી સુધી કંઈ નહોતું. એક સાંજ પિતા ઓરડામાં બેસીને ધીમા અવાજે બોલ્યા કે કાનજી બેટા, જીવનમાં એક જ વાત યાદ રાખજે કે માણસ પાસે પૈસા ન હોય તો ચાલે, પણ ઈમાનદારી ન ખોવાય. સચ્ચાઈથી જીવતો માણસ ભગવાનને પ્રિય હોય છે. કાનજીના ગળામાં ગાંઠ બાંધી ગઈ.
પપ્પા, તમે જલ્દી સારા થઈ જશો, હું તમારી સાથે જ છું. પણ સમયને બીજું જ મંજૂર હતું. થોડા અઠવાડિયામાં જ પિતાનું સ્વાસ્થ્ય છે એટલું ખરાબ થયું કે તેઓ પથારીવશ થઈ ગયા. આખરે એક સવાર જ્યારે આકાશમાં સૂરજ ઉગ્યો, પણ રામજીભાઈની આંખો કદી ન ઉઘડી. ઘરમાં જાણે તોફાન ફાટી નીકળ્યું. માતા બેહોશ થઈ ગઈ. કાનજી આંસુઓમાં ગરકાવ થઈ ગયો. ગામના લોકો આવ્યા, સાંત્વના આપી, અંતિમ વિધિ થઈ ગઈ. દિવસો વીતી ગયા. દુઃખ થોડી શાંતિ પામ્યું, પણ હૃદયમાં ખાલીપો વધી ગયો. ગામના મોટા લોકોએ યાદ અપાવ્યું કે આવતા અઠવાડિયે રામજીભાઈનું શ્રાદ્ધ કરવું પડશે. કમલાબેન ચિંતા સાથે બોલી કે કાનજી, ઘરમાં કંઈ નથી. શ્રાદ્ધ માટે ચોખા, દાળ, ઘી, ફળ ઘણું બધું જોઈએ. પંડિતને બોલાવવો પડશે. તારા પપ્પાની આત્માને શાંતિ મળે એ માટે આ કરવું ફરજિયાત છે. કાનજીના દિલમાં ચિંતા ઊભી થઈ. ઘરમાં પૈસા ક્યાંથી લાવવાના? ગાયોનું દૂધ વેચવાનું પણ હવે બંધ થયું હતું. કાનજી વિચારતો રહ્યો. આખરે નક્કી કર્યું કે ખેતરમાંથી જે તાજા શાકભાજી મળ્યા છે એ લઈને બજારમાં જશે. વેચીને એના જે પૈસા મળશે એથી શ્રાદ્ધની સામગ્રી લાવશે. શ્રાદ્ધનો દિવસ આવતા પહેલાં જ એક સવાર કાનજી વહેલો જાગી ગયો. બહાર હજી અંધારું હતું, પણ એ ખેતરમાં પહોંચી ગયો. પાંદડા પર તાજી શીતલ બૂંદો ચમકી રહી હતી. કાનજીએ રીંગણા, ટમેટા, મરચાં, ઘણા જે કંઈ હતું બધું તોડી તોડી પોટલા બાંધ્યા. માતા દરવાજા પર ઊભી રહીને આંસુભરી આંખે જોઈ રહી હતી કે બેટા, તું સફળ થઈને આવજે, તારા પપ્પાનું શ્રાદ્ધ સારું કરવું છે. કાનજી સાયકલ પર પોટલા બાંધીને બહાર નીકળ્યો. દિલમાં એક જ વાત, આજે તો મને વેચાણ કરવું જ છે. કાનજીની સાયકલ પર પોટલા લટકતા હતા. રસ્તો લાંબો હતો. કાચા રસ્તા પર ક્યારેક ઊંચા ઢોળાવ, ક્યારેક ખાડા. સાયકલ હાલતી ડૂલતી રહી, પણ કાનજીના મનમાં એક જ ઈરાદો, મારે પપ્પાનું શ્રાદ્ધ કરવું જ છે. ભગવાન મારી મદદ કરશે. રસ્તામાં પંખીઓ આકાશમાં ઉડી રહ્યા હતા. ક્યારેક કોઈ ગાડી આગળ નીકળી જતી, ક્યારેક ગાય ભેંસોના ટોળા છે એ રસ્તો અટકાવતા. કાનજી બધું સહન કરીને આગળ વધતો રહ્યો. એની આંખોમાં પિતાની છબી વારંવાર તરતી. ખેતરમાં કામ કરતા એને બાજુમાં બોલાવતા અને પ્રેમથી સમજાવતા કે બજાર સુધી પહોંચતા સૂર્ય ઉગી ગયો હતો.
હળવો ઉકળાટ શરૂ થયો હતો. બજારમાં આજે બહુ ભીડ હતી. મોટા મોટા વેપારીઓએ પોતાના સ્ટોલ ગોઠવ્યા હતા. રંગીન તંબુ, વજન માપવાની કાંટાવાળી મશીન, કાતરથી શાકભાજી કાપતા મજૂર, બધું ભવ્ય લાગતું હતું. કાનજી એક ખૂણામાં પોતાની સાયકલ ઊભી કરીને પોટલા ખોલી દીધા. તાજા ટમેટા, રીંગણા, મરચાં જોઈને એને આશા થઈ કે લોકો જરૂર લેશે. એણે હિંમત કરીને અવાજ લગાવ્યો, રીંગણ તાજા છે, રીંગણ તાજા છે, ટમેટા તાજા છે, લઈ જાઓ, લઈ જાઓ, બહેનો ભાઈઓ, લઈ જાઓ. લોકો આગળ વધતા, પરંતુ મોટા વેપારીઓ પાસેથી જ લેતા, કારણ કે એ લોકો વેલ્યુમાં સસ્તું આપતા. કાનજી પાસે જ થોડા લોકો ઊભા થયા, ભાવ પૂછ્યું, પણ પછી બીજું જ લઈ ગયા. લોકો વીતી ગયા, કલાકો વીતી ગયા, લોકો જતા રહ્યા. સૂર્ય તાપ પડી રહ્યો હતો. કાનજીના માથેથી ધમધમતા પરસેવાના ટીપા વહી રહ્યા હતા. પોટલા એ જ પ્રમાણે પડેલા. દિલમાં ચિંતા વધી રહી હતી. તેના મનમાં અવાજ આવતો, જો આજે કશું નહીં વેચાય તો ઘેરે જઈ શું કરી લઈને જઈશ? પપ્પાનું શ્રાદ્ધ કેવી રીતે થશે? લોકો કહેશે કે દીકરો હોવા છતાં પિતાને શ્રદ્ધાંજલિ આપી શક્યો નહીં. આ વિચારોને કારણે એના ગળામાં ગાંઠ આવી ગઈ, આંખોમાં આંસુ ભરાયા. કાનજી એક ખૂણામાં બેસી ગયો, હાથથી ચહેરો ઢાંકી દીધો. બજારમાંથી લોકોની હલચલ ચાલુ જ હતી, પણ કાનજીને લાગતું હતું કે દુનિયા એના માટે અટકી ગઈ છે. એની આંખોમાં પિતાનું સ્મરણ ફરી આવ્યું. જ્યારે તેઓ બીમાર હતા ત્યારે એણે વચન આપ્યું હતું કે કદી પણ પરિવારને અધૂરું ન છોડશે. પપ્પા, આજે તો હું નિષ્ફળ થવા જઈ રહ્યો છું, કાનજી ધીમા અવાજે બોલ્યો. હૃદયમાં ભાર એટલો વધ્યો કે જાણે એ તૂટીને પડી જશે. એ સમયે એણે માથું ઊંચું કર્યું. દૂરથી એક સફેદ કાર બજારમાં પ્રવેશતી દેખાઈ. કાર ધીમે ધીમે આવી અને કાનજીની બાજુમાં અટકી. કારમાંથી એક સાદા વસ્ત્રોમાં માણસ ઉતર્યો. સફેદ કપડાં, હાથમાં ઘડિયાળ, ચહેરા પર શાંતિ અને સરળતા. એ માણસે કાનજીના પોટલા જોયા. તાજા શાકભાજી ચમકતા હતા, પણ કોઈ ખરીદનાર ન હતો. એણે કાનજીને જોયો, આંખોમાં આંસુ, ચહેરા પર થાક. માણસે પૂછ્યું, બાળક, તું આટલો ઉદાસ કેમ બેસ્યો છે? શાકભાજી તાજા છે છતાં કોઈ લઈ રહ્યું નથી. કાનજીના હૃદયમાં દબાયેલા શબ્દો તરત બહાર આવી ગયા. એણે રડતા રડતા કહ્યું કે કાકા, આજે મારા પિતાનું શ્રાદ્ધ છે, પણ મારા પાસે કશું નથી. ખેતરમાંથી શાકભાજી તોડી લાવ્યો છું કે વેચીને સામાન લઈ જઈશ, પણ કોઈ લેતું જ નથી. જો આ ન વેચાય તો હું પિતાનું કર્તવ્ય અધૂરું રાખીશ. એ વાત સાંભળતા જ એ અજાણ્યા માણસની આંખોમાં છે સહાનુભૂતિ આવી ગઈ.
એણે એક ક્ષણ વિચાર્યું પણ નહીં. એણે કહ્યું કે બેટા, તું ચિંતા ન કર, હું તારા બધા શાકભાજી ખરીદી લઈશ. એણે પોતાના ડ્રાઈવરને કહ્યું, આ બધા પોટલા કારમાં મૂક. પછી એણે ખિસ્સામાંથી રૂપિયા કાઢ્યા અને કાનજીના હાથમાં આપ્યા. આ પૈસા રાખ, તારા પિતાનું શ્રાદ્ધ સારું કરજે. કાનજીના હાથ કંપી રહ્યા હતા. એણે રૂપિયા જોયા પછી એ અજાણ્યા માણસનો ચહેરો. એના મનમાં તરત જ વિચાર આવ્યો, શું પપ્પા પોતે જ સ્વરૂપ બદલીને આવ્યા છે? કાનજીના ગાલ પરથી આંસુ ધોધમાર વહી ગયા. એણે એ માણસના પગ પકડ્યા. કાકા, તમે મારી માટે ભગવાન સમાન છો. હું આ ઉપકાર કદી ભૂલીશ નહીં. માણસે એની પીઠ પર હાથ ફેરવીને કહ્યું કે બેટા, પિતાનું કર્તવ્ય પૂરું કરવું એ સૌથી મોટું પુણ્ય છે. તું આજ એ કામ સારું કરીશ. હંમેશા સત્ય પર જીવજે, ભગવાન તારી સાથે રહેશે. એવું કહીને માણસ કારમાં બેઠો અને ચાલ્યો ગયો. કાનજીના દિલમાંથી ભાર ઉતરી ગયો. એણે તરત પૈસા ગણીને બજારમાંથી ચોખા, દાળ, ઘી, ફળ, મીઠાઈ અને શ્રાદ્ધ માટે જે જે જરૂરી હતું એ બધું એને ખરીદી લીધું. સાયકલ પર સામાન બાંધીને ઝડપથી ઘરે પહોંચી ગયો. ઘરમાં પ્રવેશતા જ માતાને બોલાવ્યો, માં, જોઈ લ્યો, પપ્પાનું શ્રાદ્ધ હવે સારું થઈ જશે. ભગવાને મદદ કરી આપણી. કમલાબેનની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એણે હાથ જોડીને આકાશ તરફ જોયું. આજ રામજી તમે જ કોઈ સ્વરૂપ લઈને આવ્યા હશો. ઘરમાં કાનજી સામાન લઈ આવ્યો ત્યારે માતાના ચહેરા પરની જે ચિંતા જાણે ઓગળી ગઈ. આખું ઘર જાણે પ્રકાશિત થઈ ગયું. ઓરડામાં એક દીવો પ્રગટાવ્યો અને ધૂપના સુગંધથી વાતાવરણ સે પવિત્ર બન્યું. માતાએ કાનજીને ગળે લગાવીને કહ્યું કે બેટા, તું ખરેખર મોટો થઈ ગયો છે. આજે તું પિતાનું કર્તવ્ય બસાવી લીધું. કાનજીના હૃદયમાં હજુ એ જ અજાણ્યા માણસની છબી જતી ન હતી. એને લાગતું હતું કે એ પિતા પોતે જ દેવદૂત બનીને આવ્યા હતા. પંડિતજીને ઘેર બોલાવવામાં આવ્યા. ઘરના સગાવાલા, પાડોશી અને ગામના મોટા લોકો બધા આવવા લાગ્યા. ગામમાં આ વાત ફેલાઈ ગઈ હતી કે કાનજીને મદદ મળી અને હવે શ્રાદ્ધ થઈ રહ્યું છે. માતાએ રસોડામાં કામ શરૂ કર્યું. કાનજીએ પાણી ગરમ કર્યું, પાંદડા ધોઈને ગોઠવ્યા અને જે જરૂરી હતું તે બધું એને તૈયાર કરવાનું શરૂ કર્યું. ઘરમાં ચોખા ધોઈને સૂકવાયા, દાળ ચડાવી, મીઠાઈ બનાવવાની શરૂઆત થઈ. પંડિતજીએ વિધિ માટે આવશ્યક સામગ્રી ગોઠવી. ઘી, હવન માટે લાકડા, તલ અંદાન માટે પાંદડા.
અને કાનજી દરેક કામમાં હાજર રહ્યો. એને લાગતું હતું કે આ કામ કરવું એ પિતાની સેવા સમાન છે. ગામના લોકો પણ કાનજીના સંઘર્ષથી પ્રભાવિત થયા હતા. કોઈ બોલ્યું કે ગરીબમાં પણ દીકરાએ પોતાના પિતાનું શ્રાદ્ધ ન છોડ્યું હો. આવો દીકરો ભાગ્યે જ મળે. બીજું બોલ્યું કે સાચી વાત, ભગવાને પોતે એની મદદ કરી છે. એ માણસ કોણ હતો? કદાચ કોઈ વેપારી હશે, પણ દેવદૂત સમાન કામ કરીને ગયો. લોકો વચ્ચે ચર્ચા ચાલી, પણ બધા એક વાત સ્વીકારી બેઠા કે કાનજીના હૃદયની શ્રદ્ધા જ એના માટે સહાય બની. મધ્યાહનનો સમય આવ્યો. ઘરમાં બધા ભેગા થયા. પંડિતજીએ મંત્રોચ્ચાર શરૂ કર્યા. ઘરમાં ધીમો ધીમો ઘંટનો અવાજ ગુંજવા લાગ્યો. કાનજી અને માતાએ અન્નના દાણા લઈને પિતાની યાદમાં અર્પણ કર્યા. ધૂપનો સુગંધ, મંત્રોનો નાદ અને લોકોની હાજરી, બધું છે વાતાવરણ છે પવિત્ર બની ગયું. કાનજીના હાથ કંપી રહ્યા હતા. એણે પોતાના પિતાના ચિત્ર સામે અન્ન રાખ્યું અને ધીમા અવાજે કહ્યું કે પપ્પા, હું તમને કદી ભૂલતો નથી. તમે મને શીખવ્યું કે સત્ય અને ઈમાનદારી સૌથી મોટું ધન છે. આજે તમારા આશીર્વાદથી જ આ વિધિ પૂરી થઈ રહી છે. એના ગાલ પરથી આંસુઓ ઢોળાઈને જમીન પર પડ્યા. આસપાસ બેઠેલા લોકોના હૃદય પણ પીગળી ગયા. વિધિ પૂરી થયા પછી અન્નદાનની વેળા આવી. ગામના ગરીબ લોકો, ભિક્ષુકો, બાળકો બધાને બોલાવવામાં આવ્યા. કાનજી અને એની માતાએ પોતાના હાથથી થાળીઓમાં ભોજન પીરસ્યું. કોઈ વૃદ્ધ બોલ્યો કે બેટા, તું પિતાને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. ભગવાન તને લાંબી આયુષ્ય આપે. કોઈ આશીર્વાદ આપ્યા. માતા પિતાની સેવા કરનાર કદી નિરાધાર નથી થતો. કાનજીના દિલમાં સંતોષનો દરિયો વહેવા લાગ્યો. એને લાગ્યું કે આજનો દિવસ એના જીવનનો સૌથી મહત્વનો દિવસ છે. સાંજ પડતા શ્રાદ્ધની વિધિ પૂર્ણ થઈ. લોકો વિદાય લઈને ગયા. ઘરમાં શાંતિ છવાઈ ગઈ. દીવો હજી પણ ધીમી જ્યોતથી બળતો રહ્યો. કાનજી એકલો ઓરડામાં બેસી ગયો. એણે પિતાનું ચિત્ર જોયું. આંખોમાં ફરીથી આંસુ આવી ગયા, પણ એ વખતે એ આંસુ દુઃખના નહોતા, એ આંસુ સંતોષના હતા. એણે મનમાં વિચાર્યું, આજે મેં સમજ્યું કે માણસ પાસે પૈસા ન હોય, પણ જો દિલમાં શ્રદ્ધા હોય ને, તો ભગવાન કોઈને કોઈ મદદ કરે છે. પિતાનું આશીર્વાદ હંમેશા મારી સાથે છે. હવે મને જીવનમાં કદી હાર ન માનવી. એ દિવસે કાનજીના હૃદયમાં અડગ સંકલ્પ જન્મ્યો: હું મહેનત કરીશ, પરિવારને સંભાળીશ અને પિતાનું નામ ઊંચું રાખીશ.
શ્રાદ્ધ પૂર્ણ થયા પછી કાનજી અને તેની માતાના હૃદયમાં એક નવી શક્તિ જાગી ગઈ. ઘરમાં ગરીબી તો હતી, પણ મનમાં એક અજોડ સંતોષ હતો એને કે પિતાનું કર્તવ્ય સફળતાપૂર્વક પૂરું થયું. સાંજનો સમય હતો. આકાશે લાલીમાંથી રંગાઈ ગયું હતું. પંખીઓ પોતાના ગૂંથામાં પાછા ફરતા હતા. કાનજી ઘરના ઓરડામાં બેસીને પિતાનું ચિત્ર સામે દીવો પ્રગટાવીને શાંતિથી બેઠો હતો. દીવાના પ્રકાશમાં પિતાની આંખો જાણે જીવંત લાગતી હતી હો. કમલાબેન કાનજીની બાજુમાં આવીને બેસી ધીમા અવાજે બોલી કે બેટા, તારા પપ્પા બહુ મહેનતુ અને સચ્ચાઈ પ્રેમી હતા. તું એ જ સંસ્કાર આગળ વધારજે. આજનો દિવસ બતાવે છે કે જો મનમાં શ્રદ્ધા હોય ને તો ભગવાન કદી છોડતા નથી. કાનજી બોલ્યો કે માં, આજે અજાણ્યા કાકા આવ્યા અને શાકભાજી લઈને ગયા. તેઓ ન આવ્યા હોત ને તો શું થાત? મને તો લાગે છે એ પપ્પા જ કોઈ રૂપ લઈને આવ્યા હતા. માતા સ્મિત કરી બોલી કે હા બેટા, એ સાચું જ છે. ક્યારેક માણસના રૂપમાં ભગવાન આવીને સહાય કરે છે. તારા પિતાની આત્મા ચોક્કસ આજ તારા પર પ્રસન્ન થઈ હશે. બીજા દિવસે ગામમાં ચર્ચા ચાલી રહી હતી. લોકો એકબીજાને છે કહેતા હતા કે કાનજી ગરીબીમાં પણ પિતાનું શ્રાદ્ધ છે એ સારું કરી ગયું. હા, એ સાચો દીકરો છે. આજકાલ ઘણા લોકો પૈસા હોવા છતાં ઔપચારિક રીતે કરે છે, પણ કાનજીએ દિલથી કર્યું. ગામનો સારો સારો વડીલો કાનજીને આશીર્વાદ આપતા ગયા. આ બધાથી કાનજીના મનમાં આત્મવિશ્વાસ વધ્યો. એણે નક્કી કર્યું કે હવે પોતાના જીવનમાં પિતાની શીખને કદી ન ભૂલવી. થોડી જ વારમાં પાકનો સિઝન આવ્યો. કાનજી ફરી ખેતરમાં લાગી ગયો. સવારથી સાંજ સુધી તે મહેનત કરવા માંડ્યો. ક્યારેક એ થાકી જતો, પરંતુ પિતાની યાદ એને ફરી ઉર્જા આપતી. એણે વિચાર્યું, હવે મને માત્ર પોતાના ઘરના માટે જ નહીં, પરંતુ બીજા માટે પણ જીવવું છે. જેમ પપ્પા હંમેશા લોકોને મદદ કરતા, તેમ હું પણ મદદ કરીશ. કાનજી ધીમે ધીમે ગામમાં એક જવાબદાર યુવાન તરીકે ઉભરાવા લાગ્યો. કોઈને પાણી જોઈએ તો કૂવામાંથી ખેંચી આપે, કોઈના ઘરમાં કામ હોય તો પોતે જઈને કરે અને ગરીબ બાળકોને ભણાવવામાં મદદ કરે. વર્ષો પછી જ્યારે લોકો કાનજીને યાદ કરતા ત્યારે એક જ વાત કહેતા કે આવો દીકરો હોય ને તો જ પિતાની આત્માને સાચી શાંતિ મળે, તો જ એની પાછળ શાંતિભર્યા કામ કરી શકે.
કાનજીને એ દિવસે થયેલો અનુભવ જીવનભર માટે માર્ગદર્શક બની ગયો. એને સમજાયું કે સાચી શ્રદ્ધા કદી વ્યર્થ નથી જતી. પિતા માતાની સેવા જીવનનું સૌથી મોટું કર્તવ્ય છે. ભગવાન માણસના રૂપમાં આવીને મદદ કરે છે. કાનજી દર વર્ષે પિતાનું શ્રાદ્ધ કરતો રહ્યો, પણ એ પહેલું શ્રાદ્ધ એના હૃદયમાં સદાય માટે અંકિત રહી ગયું. રાત્રે કાનજી આકાશમાં ચમકતા તારાઓ જોઈ રહ્યો હતો. પવનમાં શાંતિ હતી. એણે મનમાં વિચાર્યું કે પપ્પા, આજે હું એકલો નથી. તમે મારા અંદર છો. તમારા સંસ્કાર, તમારા આશીર્વાદ એ જ મારું સાચું ધન છે. એણે આંખો બંધ કરી અને શાંતિથી સૂઈ ગયો. દિવસના તમામ સંઘર્ષો પછી એને લાગ્યું કે પિતાની આત્મા એની બાજુમાં બેસીને આશીર્વાદ આપી રહી છે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે. લેખક પીબી ભાલિયા. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ